જો તમારા ટ્રાફિક ચલણની ચુકવણી હજુ સુધી પેન્ડિંગ છે તો તેના માટે 14મી ડિસેમ્બરના રોજ રાષ્ટ્રીય લોક અદાલતનું ખાસ આયોજન કરવામાં આવ્યું છે 14મી ડિસેમ્બરના રોજ રાષ્ટ્રીય લોક અદાલત યોજાનાર છે આ સ્થિતિમાં તમારી પાસે તમારા પેન્ડિંગ ટ્રાફિક ચલણમાંથી છુટકારો મેળવવાની તક છે જી હા 14મી ડિસેમ્બરે યોજાનારી લોક અદાલતમાં પેન્ડિંગ ચલણનો નિકાલ ન થાય તો શું થશે શું તમારું વાહન ઘરેથી ઉપાડવામાં આવશે કે ડ્રાઇવિંગ લાયસન્સ રદ કરવામાં આવશે જો ચલણ ચૂકવવામાં ન આવે તો શું થશે અને તમારી પાસે અન્ય કોઈ વિકલ્પ બચ્યો છે કે નહીં તેની સંપૂર્ણ વિગતો અહીં આપી રહ્યા ડિસેમ્બરના રોજ રાષ્ટ્રીય લોક અદાલત યોજાનાર તમારા પેન્ડિંગ ટ્રાફિક ચલણમાંથી છુટકારો મેળવવાની એક તક મળી રહી છે નાના કે મોટા દરેક ટ્રાફિક ચલણનો આ કોર્ટમાં નિકાલ કરી શકાશે આમાં તમારું ચલણ કાં તો માફ કરવામાં આવે છે અથવા તેનો દંડ ઘટાડવામાં આવે છે પરંતુ પ્રશ્ન એ ઉભો થાય છે કે જો તમે આ દિવસે પણ તમારા ચલણનું સમાધાન કરી શકતા નથી તો શું થશે શું તમારી કાર ઘરેથી ખેંચવામાં આવશે કે તમારી પાસે અન્ય કોઈ વિકલ્પ છે આવા તમામ પ્રશ્નોના જવાબો તમને અહીં મળી જશે જો તમે પેન્ડિંગ ચલણ ચૂકવવાની આ તક ચૂકી જશો તો તમારી સામે પગલાં લેવામાં આવી શકે છે સ્વાભાવિક છે કે તમે ટ્રાફિકના નિયમનો આકસ્મિક રીતે ભંગ કરો છો અને જાણે જોઈને કોઈ પણ સંજોગોમાં ચલણ ભરવું જરૂરી છે આ સિવાય તમારી પાસે બીજો કોઈ વિકલ્પ નથી તમારી જાતને બચાવવા માટે તમારી પાસે લોક અદાલતમાં જવાનો વિકલ્પ છે તમે લોક અદાલતમાં જઈ શકો છો તમારા ચલણમાં ઘટાડો અથવા માફી માટે વિનંતી પણ કરી શકો છો જો તમે ટ્રાફિક ચલણ ભરવા માટે આપવામાં આવેલી તકોને વારંવાર અવગણશો અને ચલણ ભરશો નહીં તો પોલીસ કોન્સ્ટેબલ પણ તમારા ઘરે દંડની રકમ લેવા માટે આવી શકે છે જો તમે ચલણની કિંમત ચૂકવવાનો ઇન્કાર કરો છો તો કોર્ટ ચલણ ન ચૂકવવા બદલ તમારી સામે સમન્સ પણ જારી કરી શકે છે સમન્સ જારી થયા પછી તમારે કોર્ટમાં હાજર રહેવું પડશે ટ્રાફિકના નિયમોના ભંગ માટે નક્કર કારણો આપવા પડશે આ પછી તમારા ઉપર કેટલો દંડ લાદવામાં આવશે તે જજ દ્વારા નક્કી કરવામાં આવશે એટલું જ નહીં સરકાર તમારું ડ્રાઇવિંગ લાયસન્સ પણ રદ કરી શકે છે